અને આજ પોલીસ અધિકારીના માધ્યમથી આજે ગઈકાલે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી, વગર એફઆરઆઈ એમની ધરપકડ કરવામાં આવી. આજે એમના સમર્થનની અંદર જ્યારે અમે કોર્ટની અંદર જઈ રહ્યા છીએ ત્યારે અમે એક જિલ્લા પ્રમુખ તરીકે પણ અમને લોકોને એ લોકો ત્યાં આગળ જવા દેવામાં નથી આવતા. અને આપણે આજ મીડિયાના માધ્યમથી હું આ સૌ બતાવવા માંગુ છું, આ એમના ધર્મપત્ની છે, એમના ધર્મપત્નીને પણ અહીંયાથી જવા દેવામાં આવતા નથી.
બતાવો પેલા. બહુ મોડું નહીં કર્યા કરો, બધી જગ્યાએ રોકો છો. લાવો પરિપત્ર, બતાવો અમને, જવાબ આપો ફટાફટ.
સાહેબ, તમે કયા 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 આધારે અમને લોકોને અમે અહીંયા ડિટેન કર્યા છે?
પ્રમોશન મળે છે એટલે તમે આવું કરો છો.
કયા આધારે અમને લોકોને ડિટેન કર્યા? હા, નહીં, તોડું ને અમે અમારા કામથી, અમારા ફેમિલીમાં છે, બિલકુલ અમે હોદ્દેદાર છે, પાર્ટીના હોદ્દેદાર છે, એટલે અમે જઈ રહ્યા છે.
આ ટોળું કોઈ નથી, અમે જઈએ છીએ, અમારું ફેમિલી છે બધું.
તો તમે આ રીતે અમને કેવી રીતે લઈ જઈ શકો?
અમને પરિપત્ર બતાવો એટલે ખબર પડે.
દર વખતે પોલીસ અમને લોકોને આ રીતે દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે બિલકુલ ખોટી બાબત છે.
ભાજપના ઈશારે ના, ભાજપના ઈશારે તમે કામ કરો છો.
અમે આની અંદર દબાવવાના નથી.
ચલો ચાલો.
તમે પરિપત્ર આપો ને સાહેબ, તમે પરિપત્ર
કરો યાર. તમે તમે તો આદિવાસી છો, આદિવાસી થઈને વિચારો.
Don't touch me, મને નથી જોવાની છે. Don't touch
આ દ્રશ્ય એ સમયના છે જે સમયે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવાના હતા. એના પહેલા એમના પત્ની અને સાથે જ બીજા આમ આદમી પાર્ટીના આગેવાનો હતા, એ બધા જઈ રહ્યા હતા. જ્યારે એ જઈ રહ્યા હતા ત્યારે પોલીસે એમને અટકાવ્યા. રાધિકા રાઠવા પણ એમની સાથે હતા, પિયુષભાઈ પટેલ પણ એમની સાથે હતા. સંભવિત રીતના આમ આદમી પાર્ટીના નેતાઓ એ વર્ષા વસાવા અને એમના જે પત્ની છે એમની સાથે હતા. એટલે એ બધા જ જ્યારે જઈ રહ્યા હતા ત્યારે પોલીસે અટકાવ્યા, તો પછી એમણે સવાલ કર્યા કે અમારી સાથે આવું વર્તન કેમ કરવામાં આવે છે? પોલીસના એ વર્તન પછી વર્ષા વસાવા એ ગુસ્સે પણ થઈ ગયા, સાથે રાધિકા રાઠવા હતા જે આમ આદમી પાર્ટીના નેતા છે એ પણ ગુસ્સે થઈ ગયા. થોડી વાર સુધી બોલચાલ ચાલી અને એ બોલચાલ પછી એ લોકોએ દોટ મૂકી, એટલે એ જેટલા પણ આગેવાનો હતા એ બધા દોડ્યા, એની પાછળ પોલીસ પણ દોડ્યા. પિક્ચરનો કોઈ સીન ચાલતો હોય એવી રીતના ડેડિયાપાડાના રસ્તા વચ્ચે આ બધું ચાલી રહ્યું હતું. પોલીસ માત્ર એ લોકોને એટલે રોકી રહી હતી કારણ કે એ લોકો ચૈતર વસાવાના સમર્થન માટે ત્યાં જઈ રહ્યા હતા, એવા આક્ષેપો આ લોકો કરી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે પ્રશ્ન તો પોલીસની કામગીરી પર પણ ઘણા બધા થયા છે, કારણ કે ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા, બીજા જેટલા પણ આગેવાનોએ ત્યાં જવાનો પ્રયાસ કર્યો એ બધાને રોકવામાં આવ્યા. એવી જ રીતના ચૈતર વસાવાના પત્નીને પણ રસ્તા વચ્ચે રોક્યા અને પછી પોલીસને એ લોકોએ હંફાવી દીધા, કારણ કે એ લોકો દોડ્યા દોડ્યા, પોલીસ પાછળ હતી અને પછી શું થયું એ જુઓ તમે.
બિલકુલ, હું બેક કેમેરો.
જી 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 જી.
બેક કેમેરો થઈ શકે નથી થઈ શકતો, પણ હું તમને આ જ રીતે તમને એનું જે લાઈવ જે દ્રશ્ય છે એ હું તમને બતાવી રહ્યો છું. આ ડીવાયએસપીની ઓફિસ, આ ડીવાયએસપીની ગાડી છે, સાથે જ પોલીસ અત્યારે જે રીતે અટકાવવાનો પ્રયત્ન કરી રહી છે. આ પોલીસની આ તમામ ગાડીઓ, પોલીસની તમામ ટીમ અહીંયા હાજર છે. ત્યારે બેન, આપણે સૌએ આ જોવાનું એ છે કે એક ધારાસભ્યને જ્યારે આવી રીતે ખોટી રીતે એમને એક તો ધરપકડ કરવામાં આવી છે, આપ મીડિયાના માધ્યમથી આ ગુજરાતની જનતાને પણ બતાવવાની જરૂર છે કે કેવી રીતે આ પોલીસ દબંગાઈગીરી કરી રહી છે અને ભાજપના ઇશારે કામ કરી રહ્યો એ રીતે અત્યારે અહીંયા આ વલણ કરી રહી છે.
કેવી રીતે જબરદસ્તી કોઈને જતા રોકો છો જનતાને?
ગઈકાલથી સતત પોલીસ રાત્રે 11:30 12 વાગ્યા સુધી એ લોકો એફઆરઆઈ નથી આપી શક્યા અને આ તમામ પોલીસનો કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. પોલીસના હાથ પણ ક્યાંક ને ક્યાંક બંધાયેલા છે, આપણે જાણીએ છીએ, પરંતુ આજે આ મીડિયાના માધ્યમથી જનતાને પણ જાગૃત થવું ખૂબ જરૂરી છે કે પોલીસને આ લોકો કેવી રીતે દુરુપયોગ કરી રહ્યા છે. અને આ જ પોલીસ અધિકારીના માધ્યમથી આજે ગઈકાલે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી, વગર એફઆરઆઈ એમની ધરપકડ કરવામાં આવી. આજે એમના સમર્થનની અંદર જ્યારે અમે કોર્ટની અંદર જઈ રહ્યા છીએ ત્યારે અમે એક જિલ્લા પ્રમુખ તરીકે પણ અમને લોકોને એ લોકો ત્યાં આગળ જવા દેવામાં નથી આવતા. અને આપણે આ જ મીડિયાના માધ્યમથી હું આ સૌ બતાવવા માંગુ છું, આ એમના ધર્મપત્ની છે, એમના ધર્મપત્નીને પણ અહીંયાથી જવા દેવામાં આવતા નથી.
બતાવો પેલા, બહુ મોડું નહીં કર્યા કરો, બધી જગ્યા રોકો છો. લાવો પરિપત્ર બતાવો અમને, જવાબ આપો ફટાફટ.
સાહેબ, તમે કયા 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 આધારે અમને લોકોને અમે અહીંયા ડિટેન કર્યા છે?
પ્રમોશન મળે છે એટલે તમે આવું કરો છો.
કયા આધારે અમને લોકોને ડિટેન કર્યા?
તમે આ ટોળું કેવી રીતના
હા, નહીં,
આ ટોળું કોઈ નથી,
શાના માટે
ટોળું ને અમે અમારા કામથી, અમારા ફેમિલીમાં છે, બિલકુલ અમે હોદ્દેદાર છે, પાર્ટીના હોદ્દેદાર છે, એટલે અમે જઈ રહ્યા છે.
અમે જઈએ છીએ, અમારું ફેમિલી છે બધું.
તો તમે આ રીતે અમને કેવી રીતે લઈ જઈ શકો?
અમને પરિપત્ર બતાવો એટલે ખબર પડે.
તમે
If you have any right to stop us, please tell us.
દર વખતે પોલીસ અમને લોકોને આ રીતે દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે બિલકુલ ખોટી બાબત છે.
ભાજપના ઈશારે ના, ભાજપના ઈશારે તમે કામ કરો છો.
અમે આની અંદર દબાવવાના નથી. અમે ગઈકાલે પણ રાત્રે મોડા સુધી ત્યાં આગળ બેઠા, ચૈતરભાઈને એમના પત્નીને પણ મુલાકાત નથી આપવા દીધી તમે લોકોએ. ત્યારે આજે
એક સેકન્ડ, પેલા તો ખોટું નહીં બોલશો બેન.
સાહેબ રાત્રે અમે લોકોએ, મારી વાત સાંભળો
કેટલી ના
ઘણો સંઘર્ષ કર્યો,
સાહેબ, મારી વાત સાંભળો
નહીં આવી મુલાકાત.
તમે
સાહેબ, મારી વાત સાંભળો.
11:30 વાગે રાત્રે મુલાકાત આપી છે.
ઘણો સંઘર્ષ કર્યો ત્યારે મુલાકાત આપી
મેં જાતે ગઢવી સાહેબને,
પોલીસ ખોટું
હતી.
સાહેબ મારી વાત સાંભળો, ગઢવી સાહેબને અમે જાતે વાત કરી, ગઢવી સાહેબને વાત કર્યા ત્યાર પછી મોડેથી રાત્રે 11:30 12 વાગ્યા પછી મુલાકાત આપી.
બોલે તો ચાલે, અમે ખોટું બોલીએ ત્યારે? તમારી પોલીસ કેટલી ખોટું બોલીને બધું ઉમેરે છે અંદર. હા,
અત્યારે તમે આજે લાઈવ કરો છો તો એમાં તમે સાંભળો, એમાં બધાની સામે પેલું તો તમે ખોટું બોલી રહ્યા છો
હા, આ મીડિયા છે. હા, નહીં, કોઈ ખોટું નથી બોલી રહ્યા, પોલીસ ખોટું બોલી
ના સાંભળો, હવે બંને
કે
રહી છે.
પક્ષને કેમ નથી પકડ્યા તો?
સાંભળો,
એમાં તમે ખોટા
પોલીસે કેમ
મને
નથી?
આ મીડિયાનું
એમાં તમે ખોટા?
સાંભળો,
લાઈવ, આ કેમેરો આ રીતે પકડો, આ રીતે પકડજો.
બંને પક્ષને પકડવાની જવાબદારી તમારી છે.
બેન,
નિર્ભય ન્યૂઝ લાઈવ છે.
ધારાસભ્યને તમે પકડીને લઈ ગયા.
તમે ધારાસભ્યના પત્ની છો,
અરે ભાઈ,
હા, પત્ની છું.
હા,
કાલે તમારી મુલાકાત કરાવેલી હતી, બરોબર?
કરાવેલી 11:30 વાગે કેટલી ધમાલ કરી પછી કરાવી
કેટલા વાગે કરાવી, કેટલા વાગે કરાવી?
તો તમે
મુલાકાત.
સાહેબ મારી વાત સાંભળો, તમે એમ કહો છો,
પેલું તો તમે ખોટું,
સામેવાળાની કેમ ધરપકડ નથી કરી?
તમે મારી વાત સાંભળો.
સામે
સાહેબ, we need to go.
Police સાચી, police સાચી,
Please open this barricade.
તમે પેલા તો
એને પકડો તો તમને પ્રમોશન મળે, એટલે
You're wasting our time.
પોલીસ સાચી,
Promotion મળે.
છે.
ટાઈમ વેસ્ટ કરી જ રહ્યા છો ગઈકાલે પણ.
Going my home. આપ ખોલો.
એમ જ કરી રાતે કેટલા વાગે ગયા હતા?
તમે કાનૂનનું ઉલ્લંઘન કરો છો.
છોકરી લઈને કાઢલા એ કેટલા વાગે લઈ ગયેલા સાંજના?
અમે પણ તમારું નામ આપીશું. તમારા નામો બધાના અમે લેશું.
હા,
અત્યારે એસડીએમ સાહેબ ડેડિયાપાડાની સૂચના છે, કદાચ તમે બધાએ જોઈ હશે, ટોળું ભેગું કરી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં લેવાની
સાંભળો હવે, કાયદો
You are stopping me from going my
નથી.
વ્યવસ્થામાં એવું આવે છે કે
home.
તમે,
ધારાસભ્યને direct police સ્ટેશને લઈ
Please open, I need to go to Baroda.
હા, આપ કોના જોડે આવ્યા છો અને આપને
જવાનો?
હું મારી બેન જોડે છું.
ક્યાં જવું છે? કઈ ગાડીમાં આપ છો?
મારી છે, રોક્સ છે, white. So you have to let me go.
હા, કઈ જગ્યાએ ગાડી છે?
આ રહી અહીંયા.
હા, આપ કોના જોડે આવ્યા છો?
હું જાતે આવી છું, સેલ્ફ ડ્રાઇવિંગ. હા, સો let me go.
હા, બરોબર. તો આ ટોળું જોડે તમે કેવી રીતના છો?
તો બધા નીકળે છે તો હું નીકળી જઈશ ને ત્યાંથી.
સાહેબ, આ ટોળું ભેગું કરવાનો અમને
મારો રસ્તો જ આ છે
આ
લોકોને
તો હું
તમે
કોઈ શોખ નથી.
જવાની ને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો
તમે સામેથી અમને ભેગું કરાવડાવો છો.
Illegally stopping,
હા, એટલે કોઈ નહીં
સાહેબ, હું તમને એક જ
you are
કરવાનું.
વસ્તુ કહું છું.
illegally stopping the people from going to
થોડું આપણે સાઈડમાં આવી જઈએ.
side પર
their
ના ના, અરે અહીંયા જ ઉભું રહેવું,
અહીંયા જ ઉભા રહો.
Absolutely doing બરાબર.
ના ના, અહીંયા જ ઉભા રહો,
અહીંયા જ ઉભું રહેવું છે.
જો આજે સવારના
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
અહીંયા જ ઉભા રહો. રહેવાનું છે તારે સાઈડ પર રહેવાનું.
અમે તમને કાલે બી સાંભળે, આજે બી સાંભળીએ છીએ, પરંતુ હવે તમે અમને સાંભળો.
બિલકુલ.
અમારે કોઈ પણ પ્રકારે આ ટોળું ભેગો કરવાનો અમને કોઈ શોખ નથી. અમારે
હા, તો હું એ જ
તમે સામેથી ઘર્ષણ કરો છો ને એટલે ટોળું ભેગું થાય છે.
પોલીસ સાથે ઘર્ષણમાં ઉતારવાનો પણ શોખ નથી. અમારે અમારા હકો માટે લડાઈઓ લડવાની અને એની અંદર પોલીસ અમને આવી રીતે અવરોધ કરે એ બિલકુલ ખોટું છે.
ટોળું ભેગું ના કરો.
તમે ચૈતરભાઈના વિરુદ્ધની અંદર એફઆરઆઈ કરીને ચૈતરભાઈને અંદર કર્યા, એમની સામે ચૈતરભાઈને જ્યારે મારવાની અંદર 5 લોકો સામેલ હતા, એ 5 લોકોને તમે એરેસ્ટ કર્યા. એ 5 લોકોને, બેન માજી, તમે 5 લોકોને બિલકુલ
તમે આજે આ તમે જોઈ રહ્યા છો, તમે ટોળું ભેગું કરી અને પોલીસને ગાળાગાળી કરી.
કોઈ ગાળાગાળી
કોઈ ગાળાગાળી,
પોલીસને કોઈ
નથી કરતું.
પોલીસને ગાળાગાળી કોઈ નથી, કોઈ ગાળીગાળી નથી,
ગાળાગાળી કરતું નથી.
Illiterate village
કોઈ ગાળાગાળી નથી.
એટલા
કોઈ ગાળાગાળી
તમે અમને
ભણેલા ગણેલા નથી એ માસી.
કરતું નથી. તમે
તમે કરો છો,
તમે સાહેબ,
સામેથી આવો છો, તમે સામેથી આવો
you are trying to waste
તમે કરી રહ્યા છો,
તમે પોલીસને
તમે સામેથી આવો છો ઘર્ષણમાં
તમે કરી રહ્યા છો,
મને એકલી જવા દો ને
ઉતરવા માટે.
તમે કરી રહ્યા છો.
ભાઈ,
તમે સામેથી આવો
કાયદો વ્યવસ્થાનો
મારો રસ્તો છે, આમ નહીં રોકો, મને જવા દો.
છો.
I need to go.
ઉશ્કેરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં નહીં
અમે ઉશ્કેરતા નથી,
ચંદન
લેવી.
તમારી પોલીસ
સાહેબ,
કોઈ નથી કહેતું.
ઉશ્કેરાય છે.
તમે બહાના કરો છો સાહેબ, ચંદન સાહેબ, તમે બહાના
તમે રોકો છો ને એટલે પબ્લિક આવે છે.
તમે બધા લીમડા ચોક ભેગા થયેલા હતા.
કરો છો, એક્સક્યુઝીસ કરો છો, તમે
અમારી ઓફિસ છે,
અમે ભણેલા ગણેલા
ઇલીગલ
અમે ભેગા થઈ, અમારી ઓફિસ
વ્યક્તિઓ છે.
એસડીએમ સાહેબે
છે, અમારી ઓફિસ છે.
તમે ગેરકાયદેસર અહીંયા રોક્યું છે અમને.
પોલીસને ફાવે ત્યારે પોલીસ ગમે તે કલમો લગાવી
તમે ઇલીગલ એક્ટિવિટી કરો છો, તમે ગેરકાયદેસર અહીંયા અમને રોક્યું છે.
એસડીએમ સાહેબે સવારના જ સૂચના કરેલી છે.
હા, તો અમને લખેલો લેટર લાવો, લેટર બતાવો.
મેડમ, તમે સાહેબની
ના, લેટર બતાવો અમને.
પણ લાવો,
તમે
લેટર આપવામાં
સૂચના
લેખિતમાં લાવો ને સાહેબ.
તમને શું વાંધો છે?
અમને અટકાવ્યા છે, શું કરવાનું
તમે ઇલીગલી અહીંયા કરો છો સાહેબ,
લેટર બતાવો
સાહેબ?
અમને જવા દો, મારો રસ્તો આ જ છે.
પ્લીઝ, અમે લોકોએ ગઈકાલે તમને સાંભળી લીધા અને અત્યાર સુધી ચૈતરભાઈની કોઓપરેટ કર્યું છે એનું
ઓર્ડર
કાયદો એવું કહે છે કે ધારાસભ્યને તમે જેલમાં પૂરો, એવું કહે છે તમારો કાયદો? અમને બતાવો.
બેન, તમે જશો ને તો લો એન્ડ ઓર્ડર તમારા સમર્થકો વધારે ભેગા થાય, બગડે, એના માટે આપણે
ના, હા તો થશે, સમર્થકો હોય તો ભેગા થાય.
કોઈ નહીં થાય. કોઈ ગઈકાલે
આપ ઓફિસે શાંતિથી બેસો.
ના, એ તો બધા ત્યાં ભેગા થશે,
ધારાસભ્ય છે, જનનાયક છે.
અમે જવાના જ છે.
કહી શકીએ નહીં યાર.
પબ્લિક જવા માટે રસ્તો ખુલ્લો કરો. સામાન્ય પબ્લિક જે જતી હોય આ રૂટ પર એને તો જવા દો.
પબ્લિકને બતાવો એમ
એવું કોઈ જાહેરનામું છે કે આ રસ્તો બંધ કર્યો છે?
મને તો જવા દો, મને એકલીને તો I need to go home.
કોઈ જાહેરનામું છે?
ના, રસ્તો કરેલો.
I have emergency.
એવું નહીં કે જાહેરનામું છે કે Diversion આપ્યું છે તો ડાયવર્ઝન આપો, તો અમે અમારે જવું
You need to go home.
અહીંયા ફક્ત ફક્ત એ જ ઉદ્દેશ છે કે તમે
છે. અમારે અત્યારે અમે દેવ મોગરે દર્શન કરીને અમે અમારા જગ્યા પર જઈએ છીએ, અમે જવા દો.
કોઈ ઉનાળો છે, ચોમાસામાં માણસો હેરાન થાય તે.
ટોળું ભેગું કરી કાલે પણ તમે કાયદો પરિસ્થિતિ
હું ઝાડેશ્વરનો ભરૂચનો છું, પણ અહીંયા દેવ મોગરે દર્શન
હાથમાં
બગડી હતી, આજે પણ તમે
કરવા માટે
ક્યાં લીધી સાહેબ?
એ કરી રહ્યા છો, એટલે મહેરબાની કરી
ગઈકાલે ક્યાં આગળ કાયદો પરિસ્થિતિ બગાડી આપણે? કઈ જગ્યાએ સરકારી પ્રોપર્ટીને અમે નુકસાન પહોંચાડ્યું? કઈ જગ્યાએ પોલીસ સાથે અમે ગેરવર્તન કર્યું? પોલીસે અમારી સાથે વારંવાર ગેરવર્તન કર્યું, પોલીસે વારંવાર કર્યું, પરંતુ અમે પોલીસ સાથે ગેરવર્તન નથી કર્યું. અમે પહેલા પણ પોલીસના સમર્થનમાં હતા, આજે પણ હતા,
તમારી પોલીસ સામેથી અમારી સાથે ઘર્ષણ કરવા
અને
પરંતુ તેમ છતાં પોલીસ ખોટી રીતે દુરુપયોગ કરે છે એની સત્તાનો ને એની પાવરનો.
માટે આવે છે, એ વિડીયો છે અમારી પાસે, તમે જોયો હોય તો બતાવીએ છે.
ગઈકાલે ચૈતરભાઈએ જે આરોપીઓ પર ફરિયાદ કરવા માટે અરજી આપી એના પર તમે શું એક્શન લીધી સાહેબ? તમે એક પક્ષી નિર્ણય
અમને રોકો છો તો અમને જવાબ
તમે એક
કરીને
આપો તમે.
જ બાજુ વલણ કરો એ ખોટું છે.
ખોટું કરી રહ્યા છો, એ ખોટું છે.
આ દેખાય છે કે ભાજપના ઈશારે કામ થઈ રહ્યું છે સાહેબ.
એ તમે જે પણ પ્રશ્નો છે એ ડેડિયાપાડા
કોઈ જાતના પગલા સામેવાળા લોકો પર લેવામાં નથી આવ્યા, કારણ કે એ લોકો
અરે
ડેડિયાપાડાની
ભાજપના છે
ડેડિયાપાડા તો અંદર જવા
તમે
એટલા માટે.
નથી દેતા એ લોકો જવા નથી દેતા.
રોક્યા છે અમને, તો તમે આપો જવાબ અમને. હા, તો તમે રોક્યા છે તો તમે
તમને
આજે
આપો જવાબ અમને.
આપણે છે ને અહીંયાથી
આર્ટિકલ 19 થી 22 સ્વતંત્રતાની છૂટ આપે છે, તેમ છતાં અમારા ધારાસભ્યને એક મીડિયામાં બાઇટ પણ નથી આપવા
નહીં ચાલે. હા,
તમે 100 જણા છો, તમે 100 જણા વારા ફરતી બોલશો તો
દેવામાં આવતી.
અમે બોલીશું,
હું જો બોલીશ એ તમે
Sir, you're trying to
અમે બોલીશું.
કેવી રીતના સાંભળશો?
waste our time.
બરાબર છે,
તમે
You're trying to play
બરોબર?
તમે તમે
game with us. આપ બંધ કરો અને અમને જવા
પણ તમે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની
તમે
દો. જેમને
વાત કરો છો
વારા ફરતી વારા એક એક
પ્રાઇવેટ
તો તમે અહીંયા અડધે
જણા
રસ્તો નથી,
રસ્તે
બોલશો એના કરતા
આ જનતાનો
કેમ આવ્યા એમ?
એકવાર હું બોલું છું એ
રસ્તો છે, પોલીસનો રસ્તો નથી, આ
અડધે
પણ તમે સાંભળો.
જનતાનો રસ્તો છે.
રસ્તે આવીને
અમારું તમે
મેન એક જ
રોક્યા કેમ એમ?
નથી સાંભળતા.
વસ્તુ છે, તમે અમારું સાંભળો છો, અમે ક્યારના બોલે 100 જણનું તમે સાંભળતા નથી, 100 જણ ખોટા અને તમે સાચા, એવું થયું ને એનો મતલબ
અમે ક્યારના અહીંયા બોલીએ છીએ, તમે કઈ એનો જવાબ આપ્યો અમને?
તમારી વાત નથી સાંભળી રહ્યો
આ જનતાનો
તો પછી
અત્યારે.
રોડ છે, તમે ખોલો.
હું તમને
ઇલીગલ
એ તમારે
સાહેબ એક જ વસ્તુ
એક્ટિવિટી તમે કરો છો,
સાંભળવી પડે, કેમ કે
કહું છું કે અત્યાર સુધી તમને
તમે કોઈને ઘરે
તમે અમને રોક્યા
સાંભળતા જ
નહીં જવા
છે
આવ્યા છે, એટલે
દેતા, કિડનેપિંગ
એટલે એ તમારે સાંભળવી પડે.
હવે તમે મહેરબાની કરો, હવે તમે લોકો દયા કરો કે ભાઈ અમે લોકોનો અમારો જે અવાજ છે એને ત્યાં આગળ પહોંચવા દો.
કરો છો તમે. તમે ટ્રાઇંગ ટુ અમે કિડનેપ કરવા માંગો છો.
અને તમે આ ખોટી રીતે એક ધારાસભ્યની આજે એરેસ્ટ કર્યા છે ગઈકાલે બપોરના, એમને સાંજે પણ તમે એમને બપોરે પણ એમને જમવા નથી દીધા.
વારા ફરતી વાત કરી.
બિલકુલ
પેલું તમે જે કહો છો કે ધારાસભ્યશ્રીને
અહીંયા ટાઈમ પાસ નહીં કરવાનો. હા, અહીંયા ટાઈમ પાસ કરે છે એટલે ટાઈમ
આ લોકો કિડનેપ
ખોટી રીતના
બગડે છે.
કરવા માંગે છે પોલીસ.
અરેસ્ટ કર્યા છે, તો બિલકુલ ખોટી વાત છે.
હા,
ધારાસભ્યશ્રીને એકદમ કાયદાની પ્રક્રિયા ફોલો કરીને અરેસ્ટ કરવાના, એટલે મહેરબાની કરીને તમે
એફઆરઆઈ નો સમય,
એફઆરઆઈ ફાડી નથી એના પહેલા,
હું બોલું છું એ તમે
મારી
ના,
એકવાર સાંભળી લો,
વાત
એના પહેલા તમે લઈ
બરોબર?
તમે
ગયા છે
તમે અહીંયા
સાહેબ ઊંચા અવાજે અમને બી
રાજપીપળા.
100 જણાની વચ્ચે, તમે
આવડે છે, એટલે ઊંચા અવાજે વાત હું નથી કરતો, હું
શાંતિથી વાત કરો, તમે
100
શાંતિથી વાત કરું છું, શાંતિથી જ
શાંતિથી વાત કરો,
જણાની વચ્ચે
સાહેબ,
અમને વાત કરવી છે.
ટોળાને ગેરમાર્ગે
મારે ઘર જવાનું છે, મને જવા
શાંતિથી વાત કરો.
ના દોરશો તમે.
દો, રસ્તો ખોલો, નહીં તો મને જાતે ખોલવું પડશે.
તમે અમે જે ખાખીની જે ઇજ્જત કરીએ છીએ ને એને તમે લાંછન ના લગાવો.
તો તમે ટોળાને ગેરમાર્ગે ના દોરશો. તમે પેલું તમે ના ના તમે શું કીધું કે ધારાસભ્યશ્રીને ખોટી રીતના અરેસ્ટ કરેલા છે.
તમે ઊંચા અવાજે વાત કરો ને એનો મતલબ એવું કે અમે લોકો ડરી જઈશું.
તમે
હા, ખોટી રીતે જ છે,
સાહેબ,
બિલકુલ સાચી વાત, બિલકુલ સાચી વાત, સાચી વાત છે,
ખોટી રીતે જ છે, ખોટી રીતે જ છે.
રાજ્યપાલનો હુકમ જોઈએ સાહેબ.
બિલકુલ સાચી વાત છે.
ધારાસભ્યને એરેસ્ટ કરવા માટે રાજ્યપાલનો હુકમ જોઈએ, પછી ધારાસભ્ય એરેસ્ટ થાય. વગર એફઆઈઆર ધારાસભ્યને 12 વાગ્યાના ગોંધી રાખ્યા અને આરોપીની જેમ ધારાસભ્યને ઘસડીને ગાડીમાં બેસાડીને લઈ ગયા છો સાહેબ.
આ ટાઈમ પાસ કરવાનો એ લોકોનો પ્રશ્ન છે.
એકદમ અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે.
તમારા માણસો
એટલે
તો સામાન્ય નાગરિક આજે શું ના કરી શકે આ પોલીસ?
એ વિડીયો તમે જોયો જ હશે સાહેબ, એ કેવી રીતે બેસે.
સાહેબ, તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે, નથી કમલમમાંથી આવતો સાહેબ.
આ પોલીસ જનતાને કિડનેપ કરવા આવી છે અહીંયા.
તમે લોકોના નોકરો છો, હા, એટલે તમારે લોકોને
આ જનતાનું રોડ છે ને, એમને ઘર
એટલે તમે મહેરબાની
કરવું પડે.
જવા નહીં દેતી.
કરીને
You are a public servant sir.
કોઈ ટોળા નથી વળતું.
કોઈ ઉશ્કેરતું નથી,
તમે ખોટું ટોળાને સમજાવો છો કે ધારાસભ્યને ખોટી રીતના, તો બિલકુલ ખોટી રીતના નહીં,
કોઈ નહીં, કોઈ ઉશ્કેરા નથી.
પિયુષભાઈ અનનેસેસરી આર્ગ્યુમેન્ટ
એકદમ
આ
ટાઈમ વેસ્ટ કરે
કાયદાકીય
એ ટાઈમ વેસ્ટ થાય છે
છે. Let's be quiet.
અરે સાહેબ, પણ આ
અને એમને આ
પ્રક્રિયા ફોલો
રસ્તો તમે
જનતાનું રોડ છે, અમને
કરીને
સાહેબ. અમને અમારી
જવા દેવું
થયા છે.
રીતે જવા દો.
તમે
પડશે એમને.
આ જનતાનો
ટોળાને ઉશ્કેરશો નહીં,
તો આપણે જાતે ખોલીશું.
રોડ છે,
ટોળું તમે વિખેરાઈ જાઓ, મારો એ જ તમને
અમારે જનતાનો રોડ છે.
થોડું ના, અમે અમારે જવું છે,
અમારે જવું હોય
ટોળું એટલે રસ્તો
પબ્લિક તો
તો
તો એક જ છે
કેમ ટોળું
અમારો રસ્તો તો આ જ છે,
ને, જવામાંથી જવાના.
વિખરાશે તો તમને પ્રમોશન
અમારે જવું તો અહીંથી જ
આ
મળશે એમ કે
પડશે.
રીતના તમે રસ્તો રોકી ન શકો પ્રજાનો.
પબ્લિક
જવું તો આ જ પડશે
આ ટોળું તમે ભેગું
પેલા ભાઈને બી બોલાવ ને.
જે રસ્તો હોય ત્યાંથી જ જઈએ ને સાહેબ, કે ડુંગરોમાંથી જઈએ?
ચંદન સાહેબ, અમારે અહીંયાથી જ જવું પડશે, કારણ કે આ જનતાનો રસ્તો છે, ટેક્સના બનેલા રૂપિયાનો રસ્તો છે, એટલે અમારે અહીંયાથી જ જવું પડશે.
બરોબર છે. એમાં તમે જતા તો મને કોઈ જ પ્રશ્ન નતો.
હા, તો જગ્યા કરો, જગ્યા કરો.
લોકોને ભેગા કરી અને સવારના જ
પણ પાર્ટીના
કોણ સો સો જાય છે?
કાયદો
હોદ્દેદારો છે,
રૂટ જ આ
વ્યવસ્થા,
પાર્ટીના હોદ્દેદારો પાર્ટીના ધારાસભ્ય માટે તો જાય કે નહીં જાય?
છે, કઈ પણ જવાનો તો રસ્તા છે. શું
પણ હું એ જ કહું છું કે જે બધું થયું છે એ ટોટલ કાયદાને ફોલો કરીને થયું છે.
કોમન સેન્સ પણ નથી.
હું એમ કહું છું કે પાર્ટીના જ્યારે ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ આમ આદમી પાર્ટી સિવાયનો કોઈ વ્યક્તિ હોય તો પૂછી લો, તમામ લોકો આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો છે એ જ લોકો છે.
અમે કાયદામાં જ છે.
તો એ લોકો તો ધારાસભ્યના પક્ષની અંદર જશે કે નહીં જાય સાહેબ?
ના સાહેબ, કાયદાનું પાલન કરતા હોય તો તમને સલામ છે, પરંતુ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
તમે સામાન્ય જનતાને ના જવા દો.
ભારતના સંવિધાનનું તો અપમાન કરવામાં આવે છે, લોકતંત્રની તો હત્યા થાય છે.
આ તો ભાજપની દલાલી છે. ભાજપ ઉપરથી ઓર્ડર કરીને
આજે વગર એફઆઈઆર ધારાસભ્યને તમે પૂરી રાખો છો.
રોકો છો અમને.
એટલે આમાં કેવું, લો એન્ડ ઓર્ડર ત્યાં ના બગડે એના માટે છે.
અમે આટલા જ જણ છે, ત્યાં પણ આટલા જ જણ છે
આપ શાંતિથી ત્યાં
અમે
સાહેબ.
ઓફિસમાં બેઠા
શાંતિ,
સાહેબ, અમે લો એન્ડ ઓર્ડર બગાડતા જ નથી, અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન કર્યું જ નથી.
અત્યાર સુધીના
અમે સમજી જ ગયા.
અમે શાંતિથી જ જતા હતા, તમે જ અમને રોક્યા
કોઈ બી દેખાવાથી એમાં એવું અસ્વસ્થ
નવો રસ્તો
છે.
થયું?
બનાવો પછી બાયપાસ હમણાં જ બનાવો.
એક દાખલો આપો સાહેબ. સાહેબ, એક જ
મારે
એટલે તમે
દાખલો આપો તમે.
એમરજન્સી છે,
સામેથી ઘર્ષણમાં ઉતરો છો એમ.
તમે હંમેશા અમને ત્યાં
હા બિલકુલ,
પણ મેં તો ઘર જવા નીકળું ને હવે બધા
આપણે જઈએ ને બેન, ત્યાં
ના, અમને ખાલી
પણ
લો એન્ડ ઓર્ડર
જવા દો,
ચૈતરભાઈને તો અહીંયા જ લાવવાનો છે.
રોકવાની.
અમે રસ્તે
અને આ
એક મિનિટ,
કશું કરવાના નથી, અમને જવા દો.
સાહેબશ્રીના ધર્મપત્નીઓ છે, સાહેબને તો મળવા માગે ને આ લોકો.
ચાલતા નીકળો. ચૈતરભાઈને તો ચૈતરભાઈને તો લાવવાના છે.
નાનું છોકરું છે, નાનું છોકરું છે, લઈ લઈને રાતે સુધી આજે બી રાતે આવ્યા હતા.
એમરજન્સીમાં પ્રોબ્લેમ થઈ મારા ઘરમાં, અમે
માટે અમને લોકોને જતા રહેવા દો,
છોકરાઓ લઈ લઈને
બધાના નામો લઈશ અહીંયા.
અમને લોકોને જતા રહેવા દો ને, એટલે તો કહું
ના જવા દો ને. ગાડીઓ અહીંયા તમે હસો જો લઈ જતા છે. હા, ચાલતા.
એવું છે કે ચાલતા કે વાહન, એનો પ્રશ્ન જ નથી.
હા, આ ઉનાળો નહીં, ચોમાસું છે.
તમે સમજો, હું તમને એમ કહેવા માંગુ છું,
અમે જતા છે, અમને જવા દો ને.
અરે એકલ દુક્કલ જઈએ સાહેબ, એકલ દુક્કલ જઈએ, પછી
જેમ કરીને જતા હોય તેમ કરીને ગાડીઓ અહીંયા રહે.
ટોળું ભેગું તો ક્યારે થયું?
પેલા હા, પેલા ભાઈને કેમ નહીં લઈ આવ્યા?
એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ,
શું લો એન્ડ ઓર્ડર યાર, અમને કાનૂન આવડે છે, જે કરવાનું હતું ને અમે પહોંચી
સાહેબ, પણ જાહેર જૂનો રસ્તો રોકાય, મને કહો ચાલો.
જોઈ લઈએ, જોઈ લઈએ.
જતા ત્યાં.
હવે સાહેબ હું એમ કહું કે હવે અમારે આ
ભેગું થાય ને ટોળું કેમ થાય?
જવા દો, કશું નહીં, મારો તો રસ્તો છે ભાઈ,
ટોળું ભેગું કરવાની જરૂર પડી ક્યારે? કે જ્યારે
તમે રોક્યા એટલે પડી,
જવા દો અમને.
ચૈતરભાઈ
તમે રોક્યા.
આ બેનને છેક છોટા ઉદેપુર જવાનું છે, એમને તો જવા દો, આ રીતના રસ્તો થોડો રોકી રખાય.
મારે અમદાવાદ જવાનું છે ભાઈ કાલે, તો મને તો એટલી
ચૈતરભાઈના સમર્થનમાં જ્યારે પાર્ટીના જતા હોય તે લોકોને કેમ રોકવામાં આવે?
કયો લો એન્ડ ઓર્ડર સાહેબ? અમે અમારી પ્રજા લો એન્ડ ઓર્ડર બગાડતી જ નથી. કઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન કર્યું? તમે લો એન્ડ ઓર્ડરની વાત કરો છો, તમે કાયદાનું પાલન કરો ને સાહેબ. અમારા ધારાસભ્યશ્રીને આજે આરોપીની જેમ વગર એફઆઈઆર થયો તમે લઈ જાઓ છો.
કાલે પણ અમે
તમે જો પહેલા પાછળ ફરીને તમે નજર કરો, તમે નજર કરો.
તમે જુઓ, લોકોને
જાહેરનામું પ્રસિદ્ધ કરવું પડે કે આ રસ્તો પરિપત્ર હોવો જોઈએ ને.
તમે કિડનેપ કરો છો. આ લોકો કિડનેપ કરે છે પોલીસ.
અમે ભારત દેશના જ છે સાહેબ, ભારત દેશની બહારના નથી. અમે નક્સલવાદી કે આતંકવાદી નથી. તમે આવું વર્તન કરો છો અમારી સાથે.
જે પોલીસ અમને કાયદો વ્યવસ્થા
કિડનેપિંગ કરે છે.
જાતે રહીને કાયદાનું ઉલ્લંઘન કરો છો.
શીખવાડી રહી એ પોલીસ જાતે અત્યારે કાયદો વ્યવસ્થા એવું 100% અહીંયાથી હું ઉભા રહીને કહી શકું છું, કારણ કે તમે આ રોડ જે બંધ કર્યો છે, આ રોડ કયા હિસાબે તમે બંધ
તમે પ્રજાને ઉશ્કેરી રહ્યા છો સાહેબ.
ઘર કેમ નહીં જવા દેતા?
લાવો તમે. બાકી અમે અહીંયા જ ઉભેલા છીએ.
ના ના, ઓફિસ પર અમે બેસીને જઈએ.
નહીં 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 નહીં, એટલા જ અમે
ના ના ના.
સાહેબ, અમે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તો બોલો.
હતા તો તમે ત્યાં જાઓ ને, તમે શું કરવા અહીંયા
તમે ત્યાં જતા રહો, તમે શું કરવા માટે અહીંયા?
અમે કાયદો હાથમાં પણ નથી લેતા.
રસ્તા શું કરવા?
ના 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 ના.
દરેક ગાડીની અંદર અમે 4 કે 5 જ જણ છે સાહેબ. એવું થોડું છે ટોળું બનીને આવ્યા સાહેબ. ગાડીની બહાર નીકળ્યા તો ટોળું નીકળવાનું.
સપોર્ટ કરીએ એટલે તમે અમારા માથા પર ચડો છો એમ?
સમજો, અને અમારી ફેમિલીમાં કોઈ ડિસ્ટર્બ થાય તો તમે તમારી ફેમિલી હાથે ના આવે.
હા, તો જો એ કઈ નહીં.
પોલીસ જનતા ઉપર થોપે છે, પોલીસ જાતે નથી પાલન કરતી. તમે મને એક પરિપત્ર આપો તમારો કે આ રસ્તો અત્યારે બંધ છે ને અમને લોકોને પકડવાની તમારી પાસે ઓથોરિટી
વ્યક્તિઓ છે.
આ રસ્તો જ રોક્યો છે એટલે તો રસ્તો રોક્યો છે
સાહેબ, હું તમને એ જ વસ્તુ કહું છું કે ત્યાં આગળ તમે 144 લાગુ કરી ત્યારે જઈને અમારે અહીંયા આવવું પડ્યું ને.
કે તમે ટોળું ભેગું
અમે પણ તમને વારંવાર જ
અમને શોખ નથી. અમે એકલ દુક્કલ જવા માટે તૈયાર છે.
તમે કહો છો ટોળું ભેગું કર્યું, ટોળું ભેગું
ટોળું તમે કરો. આ ગાડીઓ છે અહીંયા, એ ટોળું તમે ભેગું કરો. બાકી અમે તો ટોળું ભેગું, અમે તો ગાડીઓ લઈને જતા હતા, એટલે અમે તો
તમે જવા દેતા તો આ ટોળે ભેગા કોઈ ના થતા.
તમે સાહેબ, અમને તમે જવા દો. કાં તો કોઈ કાં તો કોઈ પરિપત્ર, કાં તો કલેક્ટરને ફોન કરી બોલો.
અમે અહીંયા બેસી જઈએ, મતલબ તમારે કાયદો અને વ્યવસ્થા
તો એટલા માટે તો
સાહેબ, ટોળું ટોળું કેવું છો?
અમને જવા દો.
ચાલતા જઈએ.
ચાલો.
ચાલો ચાલો. નાનું છોકરું છે, હા.
અમારી ગાડી છે, પર્સનલ ગાડી લઈને અમને તો જોવા દો સાહેબ.
ચાલો.
તમે પરિપત્ર આપો.
કરો યાર.
તમે પરિપત્ર
તમે ગાડી નહીં જવા દો.
તમે તો આદિવાસી છો, આદિવાસી થઈને વિચારો. આદિવાસી એક સમાન.
લડેંગે, લડેંગે, ચૈતરભાઈ તુમ આગે બઢો,
જીતેંગે, જીતેંગે. હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
એક તીર એક સમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક સમાન,
આદિવાસી એક સમાન.
લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે.
એક જ ચાલે,
ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે.
એક જ ચાલે, ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
એક તીર એક સમાન,
આદિવાસી એક સમાન,
એક તીર એક સમાન,
આદિવાસી એક સમાન.
લડેંગે, લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે, જીતેંગે. पुलिस को आगे करती है, पुलिस को आगे करती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।